એનો દીકરો હમણાં જ એમબીએ ભણીને આવ્યો છે. જુસ્સો તો એટલો, વાત માની લો કે સીજી રોડ જેવા પોશ વિસ્તાર છે. ભાઈએ લાખો રૂપિયાનું ફર્નિચર નાખ્યું, ઇટલીથી મશીન, ઇન્ટિરિયર ડિઝાઇનર તોલ ના કરે એવો ખર્ચ કર્યો. ગયું. કેમ થયું? કારણ કે બહુ સીધું હતું. એણે જે ભૂલ કરે છે એ ભૂલ કરી. એણે એ જ વસ્તુ બનાવી. એવો કોઈ પૂછ્યું જ નહીં. તેણે 500 રૂપિયાનું કોફી, એમણે તો બસ માની લીધું કે હું બનાવીશ એટલે લોકો આવશે. કે લાખો રૂપિયાની પાણીમાં નાખ્યા પહેલાં ચાલશે કે નહીં એ 1000 કે 2000 રૂપિયા કે ચેક કરવું. ગભરાશો નહીં, આ કોઈ મોટી રોકેટ સાયન્સ નથી. આ તો એક જ વર્ષોથી વાપરતા આવ્યા છે, બસ એનું નામ છે. તમારો મોટો આઈડિયો ખરેખર ધંધો બનાવવા લાયક છે કે નહીં ધ્યાનથી જોજો. કદાચ તમારો પેલો 50 લાખનો ફ્લેટ ડૂબી. હું એક બહુ મોટા ઉદ્યોગપતિનો વિચાર કહેવા માંગીશ, જેણે દુનિયામાં સૌથી મોટી પ્રોફેશનલ નેટવર્ક. એ કહે છે કે જો તમે તમારી પ્રોડક્ટના પહેલા વર્ષ તમારો તો સમજો કે તમારો તમે સાંભળજો, જો તમે શરૂઆત.
પહેલી પ્રોડક્ટ જોઈને શરમ ના આવે તો તમે મતલબ કે પરફેક્ટની રાહ જાઓ અને એ જ શું કહે છે? નિયમ વિચારસાર. જો તમે ફરીથી સાંભળો, જો તમે શરમ ના આવે તો તમે બહુ મોડા છો. આનો મતલબ બસ ગ્રાહક પાસેથી માલ લઈ જાઓ અને જુઓ કે આજના વિષયનો સાર છે. પ્રકરણ શું બલા છે? તો આ MVP શું નામ છે? Minimum viable product. ચાલો, એટલે ઓછામાં ઓછું, વાયબલ એટલે પ્રોડક્ટ એટલે આપણો માલ. ટૂંકમાં ધારો કે તમે સુરતમાં ઓનલાઈન પ્રીમિયમ ધાણી અને આ તો મોટો આઈડિયો છે. હું શું કહું શું? હવે શું તમે પહેલા જ દિવસે લાખો રૂપિયા કરીને પાંચ માણસોને નોકરી પર રાખશો? મોંઘી વેબસાઇટ બનાવશો? તમે ઘરે તમારા રસોડામાં ફક્ત 5 કિલો કરો અને એટલે કે વેચાય અને ઇન્સ્ટાગ્રામ પર ફોટા મૂકો. આ જે 5 MVP છે, આ એક સંપૂર્ણ.
પ્રયોગ છે. એ ફક્ત તમારી મુખ્ય એક એ સમસ્યા કઈ? શું લોકો મારા સ્વાદને, મારી કિંમતને? આ તમારો આખો ધંધો નથી. પ્રકરણ નંબર 2, MVPનો ધ્યેય પૈસા. આ વાત તમારા મગજમાં બરાબર ઉતારી લેજો. એટલે પહેલા દિવસે ગલ્લા પર નજર આવે. નજર MVPનો માં ગલ્લો નથી જોવાનો. એનો ધ્યેય છે શીખવાનો. પહેલા તેમણે 500 રૂપિયાની ખોટ ગઈ, ચાલશે, પણ તમને 15 લોકોના સાચા ફીડબેક મળ્યા. 5 મીઠી લાગે છે. 3 જણાએ કહ્યું પેકેજિંગ બરાબર નથી. અને 2 જણાએ તો કહ્યું તે કીધું કે કાલે. આ જે શીખવા મળ્યું છે કિંમતવાળું છે. MVPનો ધ્યેય એ જ સાબિત કરે છે કે શું ગ્રાહક એમને આની જરૂર છે. પ્રકરણ નંબર 3. પછી રડવા કરતાં 6 હવે પેલા કોફી એ 6 મહિના રડ્યો, 50 લાખ રૂપિયા ગુમાવ્યા. કેમ ખોલવાનો પ્રયત્ન કર્યો ને જો તેણે MVP 50 લાખનું ફર્નિચર નાખ્યો એના બદલે એ જ દુકાનની બહાર નો ઠેલો ઊભો રહ્યો.
ખાલી બે જ વસ્તુ રાખી હોત, કેપ્ચુચિનો. એ છઠ્ઠા દિવસે જ ખબર પડી જાત પીતા તો એમણે તો 50 રૂપિયાનો કડક મસાલા ખોટો હતો. એણે તો આ વાત 6 નુકસાન પછી ખબર પડી. MVP તમને દિવસ અને 50,000માં જ કરી દે. તમારો સમય અગત્યનો ને તમારી હિંમત તૂટતા બચાવત ને જો પ્રકરણ નંબર 4, ઝેપ્સોન. ક્લાસિક MVPનું ઉદાહરણ આપું. ઝેપ્સોન નામની સેલ કરે છે, જે એ આજે એ લીધું. પણ જ્યારે એના સ્થાપક નીલ, ત્યારે એમની પાસે ન તો કોઈ ગોડાઉન હતું, ન તો જૂતાનો સ્ટોક, કશું જ નહોતું. એણે શું કર્યું ખબર છે? MVP બનાવ્યું. માની લો કે એ રાજકોટમાં ધર્મ અલગ અલગ દુકાનો હતી, એમાંથી જોઈને જૂતાનો ફોટો પાડું, ઓનલાઈન વેચવાના છે. એમણે ફોટો એક સાદી વેબસાઇટ પર મૂકી દીધો. થોડા દિવસો પછી એક ઓર્ડર આવ્યો. ભાઈએ શું કહે, એ પાછો પેલી દુકાન પર ગયો, જૂતા ખરીદી લીધા અને ઘરે આવીને પેક કર્યા.
નફો તો શૂન્ય હતો, કદાચ ખોટ પણ ગઈ હતી. એક વાત પાકી ખબર પડી ગઈ કે જે લાખો રૂપિયાની હતી. લઈને જૂતા ખરીદવાનો તૈયાર છે. આ કહેવા શીખવાનું, પછી કામ કરવાનું. ફેક્ટ નંબર 5, MVP એટલે હવે આપણે બહુ મોટી ગેરસમજ છે જે છે. ઘણા લોકો માને છે કે MVP એટલે તેવું બનાવીને ગ્રાહકને પકડાવી દો. ના. MVPનો અર્થ ખરાબ કે અધૂરી પ્રોડક્ટ. જો તમે તમારી પહેલા 5 કિલો જો તમારી પહેલી 5 કિલો ધાણી સ્વાદ નહીં હોય તો તમારો ફીડબેક શું મળશે? તે શીખવાનું શું મળ્યું? કશું જ નહીં. વાયબેબલ એટલે કે ટકી શકે એવી જ હોવી. સંતોષી હોવો જોઈએ. જો તમે કોઈ સોફ્ટવેર બનાવો, જે એક મુખ્ય ફીચર છે એ બરાબર ચાલે, પણ ફોકસ પ્રોડક્ટ મુખ્ય કામ કરે છે, પણ એ કામ બરાબર છે. મગજમાં કોઈ નવો આઈડિયો આવે કે સીધા ખર્ચ નાખ્યા માંડવા. હવે જ્યારે તમારા મગજમાં કોઈ નવો આઈડિયો આવે તો પહેલાં વિચારો, આખો નાનો એનો નાનો નાનો ધન સસ્તો થઈ શકે. જો ભાઈઓ, આ વિષય.
એના માટે જે ભાઈઓને વધુ શીખવાનું હોય એમના માટે આજની મારી પુસ્તકની ભલામણ માટે ગીતાનું કુરાન જેવું પવિત્ર છે. એના લેખક છે Eric Ries છે, જેણે આખી દુનિયામાં MVPના ખ્યાલને લોકપ્રિય મારા મગજમાં હંમેશા છાપાઈ ગઈ છે. પહેલી વાત, લૂપ કહે છે, પહેલાની આપવો એટલે ડેટા ભેગો કરો અને એના આધારે નવી વસ્તુ બનાવો. આ ચક્કર ચાલતું જ રહેવું જોઈએ. કે એ છે વેનિટ. વેનિટ એટલે દેખાડો. મારી વેબસાઇટ પર કાલે 10,000 લોકો. આ દેખાડો છે. સાચો આંકડો તો 10,000માંથી કે સાચા આંકડા પર ધ્યાન આપો, ખોટા દેખાડા પર. તમારો ધંધાને જોવાનો બદલાઈ જશે. તો આજની વાત સાર એક જ, શરૂઆત નાની કરો. લાખો રૂપિયા કરતાં પહેલાં હજારો પહેલાં શીખો, પછી કામ કરો. ને જો આ વિડીયો તમને જરા બચાવવામાં હું આજે થોડા જ લાગ્યો હોય તો આ વિડીયોને દિલથી એક લાઈક કરી દેજો.
શરૂ કરવાનું વિચારતા રહ્યા હોય એમના સુધી તમારે એક શેરથી કોઈને લાખો રૂપિયા બચી જાય. અને હા, કર્યું હોય તો આપ આપણી Gujarati business class ચેનલને સબસ્ક્રાઈબ કરો. ને હવે કોમેન્ટ બોક્સમાં હું તમને જ જણાવો કે તમારા મગજમાં એવો કોઈ કરી બનાવી શકે અથવા શું ક્યારેય પણ તમારો કોઈ નિષ્ફળ ગયા છો? તમારા અનુભવને શરમ રાખ્યા વિના અને તમારા માટે આજનો બિઝનેસ આઈડિયો છે. અને આજે ત્રણ અને પછી શાંતિથી વિચારો, આ આઈડિયોનો સાબિત કરવા માટે બસ આટલું જ વિચારો. ચાલો ત્યારે મળીશું. ધંધો કરતા રહો, શીખતા રહો અને આગળ વધતા રહો. જય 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 ગરવી ગુજરાત.